Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે સિઝનનો ઇન્સ્ટન્ટ વઘારેલો છુંદો, એ પણ ખાંડ વગર અને એ પણ તમે આખું વર્ષ સ્ટોર કરી શકો એવો કઈ રીતે બનાવો તેની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે મેં અહીં 1 કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં કેરી લઈ શકો છો. તો હવે આપણે ફટાફટ આ કેરીની છાલ છે તે કાઢી લઈએ અને એકદમ સારી રીતે વોશ કરી અને કોરી કરી લઈએ. તો અહીં કેરીને એકદમ સારી રીતે આપણે રેડી કરી લીધી છીણ કરવા માટે. હવે આપણે મોટું અને જાડું છીણ કરવાનું છે. તો તેના માટે મોટા કાણાવાળી ખમણી લઈ લેવાની અને આ રીતે તેનું છીણ કરી લેવાનું. તો મારી પાસે એક આ રીતની પણ ખમણી છે, તો તમે આમાં પણ છીણ કરી શકો છો, અથવા તો આ રીતની કોઈ પણ બીજા શેપવાળી ખમણી હોય તો તેમાં પણ તમે છીણી અને આ કેરીને છીણ છે તે તૈયાર કરી શકો છો. તો આપણે અહીં ફટાફટ 1 કિલો કેરીનું છીણ છે તે આ રીતે ખમણી અને તૈયાર કરી લઈએ. ઘણા લોકો કેસર કેરીની પણ આ વઘારેલો છુંદો બનાવતા હોય છે, પણ હું રાજાપુરી કેરી પસંદ કરું છું, કેમ કે રાજાપુરી કેરી છે તે એકદમ દળવાળી હોય છે અને છુંદો એકદમ સરસ બને છે. આપણે આ રીતનું લાંબુ અને મોટું છીણ કરવાનું છે. તો અહીં 1 કિલો કેરીને છીણી અને તૈયાર કરી લીધી. હવે આપણે તેમાં બીજી બધી સામગ્રીઓ એડ કરવાની છે. તો તેના માટે પહેલાં આપણે આ છીણને એક મોટા પહોળા મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. તો આ છીણને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા બાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. તો 2 ચમચી જેટલું નમક એડ કરી દઈએ. સ્વાદ અનુસાર તમે વધુ ઓછું કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચીથી થોડી ઉપર એવો હળદર પાવડર એડ કરી દઈએ. તો આ 1 કિલો છુંદાનું માપ છે. જો વધારે છીણ હોય કેરીનું તો તમે એ પ્રમાણે હળદર અને નમકનું માપ એડજસ્ટ કરી શકો છો. હવે આપણે આ બધી સામગ્રીને હલાવી અને મિક્સ કરી લઈએ. આ પ્રોસેસ છે તે હાથેથી કરવી, જેથી કરી નમક અને હળદર પાવડરનું કોટિંગ છે તે એકદમ સારી રીતે આ છીણમાં આવી જાય. આ છુંદાને આપણે ખાંડના ઉપયોગ વગર તૈયાર કરવાનો છે, એટલે ખાંડની જગ્યા પર આપણે ગોળ એડ કરીશું. તો ગોળમાં પણ થોડું નમકનું પ્રમાણ હોય છે, એટલા માટે જ્યારે પણ તમે આ રીતે કેરીના છીણમાં નમક ઉમેરો તો થોડું ધ્યાનથી એડ કરવું, કેમ કે આપણે ગોળ એડ કરવાના છે તો ગોળમાં પણ નમકનું પ્રમાણ હોય છે. આજે હું તમારી સાથે ઇન્સ્ટન્ટ વઘારેલો છુંદોની રેસિપી શેર કરાવી છું, જેને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. અને હા, એ પણ તમે ગણતરીની મિનિટમાં બનાવી લેશો. ના તો તેને તડકો આપવાની ઝંઝટ કે ના તો બીજી કોઈ ઝંઝટ, એકદમ સહેલાઈથી તમે તેને બનાવી લેશો. તો અહીં આપણે હળદર અને નમકને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું. હવે આપણે 5 મિનિટ માટે આ છીણને સાઈડ પર રાખી દઈએ. 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. જો તમે ઈચ્છો તો આ સ્ટેજ પર તેનું પાણી છે તેને એકદમ સારી રીતે આ કેરીથી અલગ કરી અને કાઢી શકો છો, પણ હું અત્યારે પાણી અલગ નથી કરી રહી. અને હવે આપણે 1 કિલો કેરીની સામે 1 કિલો જેટલો દેશી ગોળ છે તેને એડ કરી દઈએ. તો આ જે પેકિંગ આવે છે એ મેં લીધું છે. જો તમે ઈચ્છો તો કોલ્હાપુરી ગોળ પણ લઈ શકો છો, પણ મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. 1 કિલો કેરીની સામે 1 કિલો ગોળ. તો હવે આ ગોળને પણ આપણે છીણીની સાથે એકદમ સારી રીતે આ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. જો તમને વધુ ગળ્યો પસંદ ના હોય છુંદો, તો તમે 1.25 કિલો કેરી અને 1 કિલો ગોળ આ પણ માપથી તમે છુંદો બનાવી શકો છો. તેનાથી છુંદો છે તે થોડો વધુ ખાટો થશે.
અત્યારે મેં આ કેરીમાં જે નમક અને હળદરનું પાણી નીકળ્યું હતું એ મેં કાઢ્યું નથી, એટલા માટે છુંદો છે તે વધુ પડતો મીઠો નહીં બને. અને જો તમે ઈચ્છો તો એકદમ સારી રીતે કેરીના છીણને નીચોવી અને તેનું પાણી કાઢી અને અલગ રાખી શકો છો, પણ મેં એ પ્રોસેસ સ્કીપ કરી છે. એ પ્રોસેસ ના કરીએ તો પણ ચાલે. પણ જો તમારે વધુ ગળ્યો છુંદો ખાવો હોય તો પછી તમે એ પાણી કાઢી અને આ ક્વોન્ટિટીમાં ગોળ એડ કરી અને વધુ ગળ્યો છુંદો બનાવી શકો છો. તો અહીં ગોળ અને કેરી બંને એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા. હવે આપણે વઘારવાનું છે, તો તેના માટે ગેસ ઉપર આપણે કડાઈને સેટ કરી લઈએ અને હવે તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને આ તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ થોડું અમથું ગરમ થાય એટલે આપણે તેમાં 2 તજના ટુકડાનો વઘાર કરીશું. ત્યારબાદ અહીં 3થી 4 જેટલા લવિંગ છે તેનો પણ વઘાર કરી લઈએ. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં છે તેનો પણ વઘાર કરી લઈએ અને હવે આપણે 1 ચમચી જેટલી રાઈ છે તેનો પણ આપણે વઘાર કરી લઈશું. અને હવે લાસ્ટમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ છે તેનો તડકો લગાવી લઈએ. હવે આપણે ગેસની લો ફ્લેમ પર આ રાઈને એકદમ સારી રીતે ફૂટવા દઈશું. રાઈ ફૂટવા લાગે, તમે અહીં જોઈ શકો છો રાઈ છે તે ફૂટવા લાગી છે. તો હવે આપણે જે કેરી અને ગોળનું મિશ્રણ તૈયાર કર્યું છે તે બધું જ આપણે તેલમાં એડ કરી દઈએ. ખાંડ કરતાં ગોળ વધારે હેલ્ધી છે, તો અહીં મેં છુંદાને હેલ્ધી તો બનાવી દીધો, પણ જો તમારે છુંદામાં તેલ ના ખાવું હોય અને વધારે હેલ્ધી છુંદો બનાવવો હોય તો પછી આજે મેં વઘાર કર્યો છે તેને તમે સ્કીપ કરી શકો છો અને ડાયરેક્ટ તમે કઢાઈમાં આ મિશ્રણને એડ કરી અને ગરમ કરી શકો છો. તો અહીં હું તમને બતાવું તો ગોળનું પાણી થયું છે, જોઈ શકો છો. તો અત્યારે લિક્વિડી કન્સિસ્ટન્સી છે આપણા આ છુંદાની. તો આપણે થોડી અમથી ઘટ કરવાની છે, ના તો ચાસણી કરવાની છે કે ના તો કોઈ તાર આપવાના છે. ફક્ત થોડી અમથી ઘટ થાય એટલી આપણે તેને કૂક કરવાની છે. તો ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈએ અને 12 મિનિટ સુધી આ મિશ્રણને આપણે કૂક કરી લઈએ. આપણે અહીં જેમ આ છુંદો બનાવી અને ઠંડો થશે તેમ તે ઘટ થતો જશે, એટલા માટે તેની કન્સિસ્ટન્સીને થોડી બેલેન્સ કરવી જરૂરી છે. તો 12 મિનિટ જેવો સમય થઈ ગયો છે. દેશી ગોળ એડ કર્યો છે એટલે થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મિશ્રણને ઠંડુ થવા દઈએ. તો અહીં 20 મિનિટ જેવો સમય થયો છે. તમે જોઈ શકો છો પહેલાં કરતાં આ મિશ્રણ ઘણું ઘટ થઈ ગયું છે. આની કન્સિસ્ટન્સી હું તમને બતાવી દઉં તો જોઈ શકો છો આ રીતની ઘટ અને એકદમ રસદાર એવી આ છુંદાની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. અત્યારે મિશ્રણ થોડું ગરમ છે, તો આ સ્ટેજ પર આપણે તેમાં કલર માટે 3 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર એડ કરીશું. જો તમારે થોડો તીખો છુંદો ખાવો હોય તો તમે મિક્સમાં આ લાલ મરચાં પાવડર એડ કરી શકો છો, પણ હું અત્યારે કલર માટે 3 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર એડ કરી રહી છું. જ્યારે પણ છુંદો બનાવીએ તો તેમાં કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવો જરૂરી છે, તો જ આપણા છુંદાનો પરફેક્ટ કલર આવે છે. તો મરચાં પાવડર એડ થઈ ગયા બાદ આપણે હલાવી અને મિક્સ કરી લઈએ.
એક ટીપ આપું તો જ્યારે તમે હાથેથી અડકી શકો એટલું આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ તમારે લાલ મરચાં પાવડર એડ કરવો. જો ગરમા ગરમ મિશ્રણમાં તમે લાલ મરચાં પાવડર એડ કરશો તો મરચું બળી જવાના કારણે છુંદાનો કલર છે તે પરફેક્ટ નહીં આવે. તો અહીં આપણે લાલ મરચાં પાવડર છે તેને મિક્સ કરી લીધો. હવે કમ્પ્લીટલી આપણે આ મિશ્રણને ઠંડુ થવા દેવાનું છે, એટલે કે રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. ત્યારબાદ આપણે તેને સ્ટોર કરવા માટે કાચની જારમાં ભરી લઈશું અને એક બાઉલમાં સર્વ કરી લઈશું. આ છુંદાને સ્ટોર કરવા માટે કાચની જારનો જ ઉપયોગ કરવો, જેથી કરી આ છુંદો છે તે એકદમ આવા સરસ કલરની સાથે અને કન્સિસ્ટન્સીની સાથે આખું વરસ જળવાઈ રહે. તો અહીં તૈયાર છે આપણો ખાંડના ઉપયોગ વગર એકદમ હેલ્ધી એવો વઘારેલો છુંદો, જેને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો અને થેપલા, પરાઠા, ભાખરીની સાથે આ છુંદાની મજા માણી શકો છો. મેં તમને અહીં નાની નાની ટિપ્સની સાથે પરફેક્ટ છુંદો કઈ રીતે બનાવો તેની રેસિપી બતાવી દીધી. જો રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આવી બીજી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં મેં લાસ્ટ યર તેલના ઉપયોગ વગર 2થી 3 અથાણાની રેસિપીઓ શેર કરી હતી, જેની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. જો તમે ફર્સ્ટ ટાઈમ મારી ચેનલને વિઝિટ કરી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા અવનવા સિઝનલ અને અનોખા રેસિપીના વિડીયોઝ પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ તમારા ફોનની સ્ક્રીન પર તમને જલ્દીથી મળી રહે. આવા બીજા સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.